તો નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એસિડિટી, ગેસ, અપચો કઈ રીતે મટાડવો ઘરેલું ઉપચારથી તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એસિડિટીનો ઉપાય શું? એસિડિટીની ઘરેલું દેશી દવા શું? એસિડિટીની સમસ્યા છે તો તેના દૂર કરવાના સરળ ઉપાય શું? તો બન્યા રહો છેક સુધી આ વિડીયોમાં. તો મિત્રો, અનાનસના ટુકડા પર સાકર અને મરી ભભરાવીને ખાવાથી એસિડિટી મટે છે. મિત્રો, અનાનસના ટુકડા પર સાકર અને મરી ભભરાવીને ખાવાથી એસિડિટી મટે છે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.